જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું મારા નવા બ્લોગમાં. તો આજે અમારે જવાનું હતું સુવાલી. તો તલો, તો અમે નીકળી ગયા હતા સુવાલી જવા માટે. તો ત્યાં પવન પણ બહુ હતો મિત્રો. તો અમે સુવાલી જવા માટે નીકળી ગયા હતા. ત્યાંનો રસ્તો કંઈક આવો હતો. ત્યાં ડેકોરેશન કરેલું હતું મિત્રો, કારણ કે ત્યાં મોટા મોટા સેલિબ્રિટી આવવાના હતા એટલે. તો અમે પહોંચી ગયા હતા ચુવાલી બીચ. તો ત્યાંનો નજારો કંઈક આવો હતો મિત્રો. તો જયેશ તો ફોનમાં મથે છે ને ત્યાં આવું બધું પણ હતું. ઊંટ હતા, ઘોડા હતા ને રેલગાડી ને બધું હતું. તો તમે જોઈ શકો છો સુવાલી બીચ કેટલું મસ્ત છે. તો ત્યાં તો બહુ મજા આવી ગઈ હતી મિત્રો. તો તમે પણ જાજો. પછી અમે પહોંચી ગયા પકોડા ખાવા. તો તમારે પણ ખાવા હોય તો આવજો. ત્યાંથી તો સુવાલી બીચ બહુ મસ્ત દેખાતું હતું મિત્રો. પછી અમે પહોંચી ગયા ફંક્શન જોવા. તો ફંક્શનમાં કંઈક આવી તૈયારી કરેલી હતી, કારણ કે મોટા મોટા સેલિબ્રિટી આવવાના હતા એટલે. તો જયેશ તો જો જો તો ફંક્શનની તૈયારી કંઈક આવી ચાલી રહી હતી, હજી તો તૈયારી કરતા હતા. પછી અમે પહોંચી ગયા પતંગ મહોત્સવ જોવા. ત્યાં તો મોટો પાંડા શકતો હતો મિત્રો, ને આવડી આવડી મોટી મોટી પતંગો ચગતી હતી. બહાર દેશથી બધા પતંગ ચગાવવા આવ્યા હતા અને ત્યાં તો બહુ મસ્ત હતું મિત્રો. ત્યાં પણ બહુ મજા આવી ગઈ મિત્રો. તો તો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.